ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમકારં બિંદુ સંયુક્તા નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ ગુરુ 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 ઓમ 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 પ્રભુ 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 પ્રભુ ઓમ પ્રભુ ઓમ પરમ પૂજ્ય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અનંત શ્રી વિભૂષિતા માધવ પીઠાધીશ્વર મહામંડલેશ્વર પૂજ્ય સ્વામીજી મહારાજ શ્રી, ઉપસ્થિત મુમુક્ષો ભાઈઓ તથા બહેનો, પરમાત્માની મહાન કૃપાથી આપણે દેવોને પણ અતિ પ્રિય એવા પુરુષોત્તમ માસની અંદર ભગવાન શંકરાચાર્યજી દ્વારા વિરચિત maniratnamala ઉપર વિચાર કરી રહ્યા છીએ. maniratnamalaની અંદર બત્રીસ શ્લોક છે અને બત્રીસ શ્લોકની અંદર શિષ્ય છે એ ગુરુને એકસો પ્રશ્ન પૂછે છે અને જે ગુરુ છે એ તેનો ઉત્તર આપે છે. ત્રેવીસમા શ્લોકનું ઉચ્ચારણ કરીએ. પહેલા ઉચ્ચારણ કરું છું. મહાશત્રુતમોસ્તિ કો વા કામસકોપાનૃતલોભતૃષ્ણઃ શત્રોર્મહા શત્રોર્મહાશત્રુતમોસ્તિ કો વા કામઃ સકોપા નૃતલોભતૃષ્ણઃ. ન પૂર્યતે કો વિષયે સ એવ કિમ દુઃખમૂલમ મમતાભિધાનમ. ન પૂર્યતે કો વિષયે સ એવ કિમ દુઃખમૂલમ મમતાભિધાનમ.
તો આ શ્લોકની અંદર શિષ્ય ત્રણ ગુરુજીને પ્રશ્ન પૂછે છે. પ્રથમ પ્રશ્ન આમાં પૂછ્યો કે સર્વ શત્રુઓમાં મોટા શત્રુ કોણ છે? શત્રુ તો ઘણા પ્રકારના હોય છે, એમાં મોટા શત્રુ કોણ છે? ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે ક્રોધ, જૂઠ, લોભ, તૃષ્ણા સહિત જે કામ છે એ જ મોટા શત્રુ કહેવામાં આવે છે. તો બોલો, જે આ ક્રોધ, જૂઠ, લોભ અને તૃષ્ણા સહિત જે કામ, એટલે મુખ્ય છે એ કામ છે અને ક્રોધ, જૂઠ, લોભ અને તૃષ્ણા છે એ એના સાથીદાર છે. મુખ્ય તો આ કામ છે અને બીજા એના આ શત્રુ છે. એટલે જેમ શત્રુની ટોળી હોય એમ આ પણ એક શત્રુની ટોળી છે. જેમ બહારના શત્રુ આપણું બગાડવા માટે તત્પર હોય છે, એમ આ અંદરના શત્રુઓ પણ આપણું બગાડવા માટે હંમેશા તત્પર રહે છે. પરંતુ જે બહારના શત્રુ છે એ તો આપણને નજરે દેખાય છે. જો આપણે નજરે એને ભાળીએ તો એનો આપણે સામનો કરી શકીએ, પણ જે અંદરના શત્રુ છે એ તો દેખાતા નથી અને અંદરને અંદર બાળા કરે છે. જેવી રીતે બોલો, ઘરની અંદર કોઈ ચોરી કરતું હોય તો એ પકડાય નહીં. જો બહારનો ચોર હોય તો એને પકડી શકાય, પણ અંદરનો અંદરનો ચોર હોય એ ક્યારેય પકડાય નહીં. એટલે કહેવત છે ને કે પાડોશી ચોર હોય એ ક્યારેય પકડાય નહીં. એમાં આ બહારના શત્રુ તો આપણે એનો સામનો કરી શકીએ, પણ જે અંદરના શત્રુ તો એ આપણને નજરે દેખાતા નથી, એ અંદરને અંદર હંમેશા બાળા કરે છે. એટલે આ જે કામ ક્રોધ આદિ છે એ બધાય કેવા છે? એ આપણને ઊંડા કૂવાની અંદર નાખવા વાળા છે. એટલે કીધું ને, જાગી જુઓ રે, જરા જાગી જુઓ રે, કામ ક્રોધ લોભ મોહ ઊંડો કુવો રે, જરા જાગી જુઓ રે. જેમ આપણે કૂવાને ભાળીએ તો ત્યાંથી આપણે દૂર રહીએ છીએ, કારણ કે કૂવામાં અંદર પડવાનો આપણને ભય લાગે છે. પરંતુ જે આ કામ, ક્રોધ અને લોભ, મોહ આદિ છે એ તો જન્મો જન્મના ઊંડા કૂવામાં નાખવાવાળા છે. બોલો, શત્રુ શું કરે? શત્રુ હંમેશા આપણું અહિત જ કરવાની એની ઈચ્છા હોય છે. એટલે હંમેશા આ કામ, ક્રોધ આદિ છે એ જ આપણા મહાન શત્રુ કહેવામાં આવે છે, જે આપણને બ્રહ્માનંદમાંથી પાછા પાડે છે. આ જીવ છે એ તો શુદ્ધ બ્રહ્મ જ છે, પરંતુ કામનાને લીધે જ એને જીવ થવું પડે છે. જેવી રીતે પાણીની અંદર હવા ચાલતી હોય તો એમાં વમળ ઉત્પન્ન થાય, પરપોટા ઉત્પન્ન થાય, પરંતુ જો એ હવા શાંત થઈ જાય તો પાણી એકદમ શાંત થઈ જાય છે. એમ આપણી અંદર જે કામના છે, કામનાને લીધે જ આપણી અંદર જીવ ભાવ આવ્યો છે. એટલે હંમેશા જે આ કામના છે એ જ હંમેશા આપણને એ દુઃખ દેવા વાળી છે. એટલે કીધું ને, કામ ક્રોધ મદ લોભ મોહમાં જ્ઞાને જુઓ નથી સાર, આ અવસર જો ચૂકી ગયા તો ખાશો જમાના માર. હે ભાઈ તો ભજી લેને કીર્તાર, ભાઈ તો ભજી લેને કીર્તાર. કીધું કામ ક્રોધ લોભ મોહમાં જ્ઞાને જુઓ નથી સાર, એમાં કોઈ પણ પ્રકારનો સાર નથી, એ હંમેશા આપણું અહિત કરવા વાળા જ છે. એટલે કીધું ને, કામ ક્રોધ મદ મોહને જીતી વ્યવહાર કરજે રૂડી રીતે, પ્રેમ તણો પરાગ ભરીને દિવ્ય જીવન જીવ જીવતો જા. આવ્યો છે તું આ સંસારે, જન્મ સફળ તો કરતો જા, જન્મ સફળ તો કરતો જા.
તો હંમેશા જે આ કામ, ક્રોધ, લોભ, મોહ છે એ આપણા મહાન શત્રુ છે. એટલે જો આ ક્રોધ છે અને ક્રોધ જો આપણે કરવો હોય તો હંમેશા ક્રોધ ઉપર જ ક્રોધ કરવો જોઈએ કે આ ક્રોધે મારું બહુ બગાડ્યું છે. અને લોભ પણ એવો જ છે, હંમેશા લોભીને ક્યારેય શાંતિ હોતી નથી. લોભ છે એ એક દુઃખનું કારણ છે. એટલે ઘરમાં પણ કહે છે ને છોકરા કે આ મારા બા બહુ લોભિયા છે, ક્યારેય કાંઈ કાઢતા નથી, ચમડી જાય પણ દમડી જાય નહીં. પોતાની પત્ની પણ કહેતા હોય છે કે આ તો અમારે એવા લોભી છે કે એની વાત તમે જવા દો. એટલે હંમેશા જો કહેવાય છે ને કે લોભિયાને ત્યાં ધૂતારા ભૂખે મરતા નથી. એક શેઠ હતા અને દુકાન ચલાવતા હતા, પણ શેઠ એવા લોભે કે જે ગામની અંદર સંત મહાપુરુષો આવે એને બસ ધન કેમ પ્રાપ્ત થાય એની બધી ચર્ચા કર્યા કરે, સેવા બધું કરે, પણ એમ કહે કે બસ મારે જેમ ધન વધે એમ તમે કરો. એવામાં એકવાર એક ગુરુ અને શિષ્ય એના ગામમાં આવી ચડ્યા અને આ શેઠ તો બધા પાસે જાતા હતા. એટલે શેઠ એની પાસે ગયા અને શેઠ કહેવા લાગ્યા કે મારું ધન વધે એમ તમે કરો. તો કે વાંય વાંધો નહીં, તારું ધન હંમેશા વધે એવો અમે ઉપાય કરીએ. તે આણે તો મહાત્માની સેવા કરી એટલે મહાત્માને લાગ્યું કે અહીંયા કાંઈક નીકળે એવું છે. મહાત્માએ કીધું તારે ધન વધારવું છે ને તો જો તું આજ મને સો રૂપિયાનું દાન કરીશ તો આ શેઠ તો વેપારી હતા એટલે તારે કાલ બસો રૂપિયાનો વકરો થશે. તે શેઠ કે કાંઈ વાંધો નહીં. શેઠે તો સો રૂપિયા આપ્યા અને શેઠ બીજે દી દુકાને ગયા તો બસો રૂપિયાનો વકરો થયો. સાંજે પાછો મહાત્મા પાસે આવ્યો, કહેવા લાગ્યો કે સ્વામીજી તમારી વાત બરોબર છે, આજ મને બસો રૂપિયાનો વકરો થયો. મહાત્મા કહે તો જો આજ તું મને દસ હજારનું દાન કર તો કાલ તને વીસ હજારનો વકરો થાય. શેઠ કે કાંઈ વાંધો નહીં. શેઠે તો દસ હજારનું દાન કર્યો અને બીજે દી દુકાને ગયો તો બીજે દી વીસ હજારનો વકરો થયો. આ તો રાજી રાજી થઈ ગયો અને સાંજ પડી એટલે મહાત્મા પાસે આવ્યો. મહાત્માજીને કહેવા લાગ્યો કે મહાત્માજી તમારી વાત તો બરોબર, તમે દસનું દાનનું કીધું તો મને વીસ હજારનો વકરો થયો. મહાત્મા કે તો જો લાખ રૂપિયાનું દાન કર તો કાલ તને બે લાખનો વકરો થાય. શેઠ તે તો બધુંય જેટલું હતું ભેગું કરીને લાખ રૂપિયાનું દાન કરી દીધું અને શેઠ તો ગયા દુકાને. ઓલા મહાત્માએ કીધું કે હવે આનો આપણે શેલાને કે ચાલો શેલારામ, હવે આપણે બધોય કરો તૈયારી, અને એ તો નીકળી ગયા. શેઠ સાંજ સુધી વાટ જોવા મળ્યો પણ કોઈ ગ્રાહક આવ્યું નહીં, કાંઈ વકરો થયો નહીં. એટલે શેઠ દોડતો દોડતો ઓલા મહાત્મા પાસે આવ્યો. મહાત્મા પાસે આવે તો ન્યા મહાત્મા ન મળે. ક્યાંથી આવે? જો ઓલો ગ્રાહક હતો, એ ઓલો શિષ્ય હતો, એ જ દુકાને લેવા માટે જતો હતો અને એ તો બધોય મેલીને વયા ગયા. તો આ લોભ છે એ હંમેશા મનુષ્યને દુઃખી કરવા વાળો છે. એટલે આમાં કીધું કે આ બધા ક્રોધ, જૂઠ, લોભ એ તૃષ્ણા છે, એ મનુષ્યના મહાન શત્રુ છે. ત્યાર પછી આમાં બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે વિષય ભોગની કોણ તૃપ્ત થતું નથી? વિષયની જે ભોગની ઈચ્છા છે એ જ તૃપ્ત થતો નથી. જે કામ છે એ જ ક્યારેય એનાથી તૃપ્ત થતો નથી. એટલે આમાં પ્રશ્ન હતો કે વિષય ભોગથી કોણ તૃપ્ત થતું નથી? તો જે કામી એટલે વિષય ભોગી છે એ ક્યારેય તૃપ્ત થતો નથી. ન જાતુ કામઃ કામાનામ ઉપભોગેન શામ્યતે હવિષા કૃષ્ણ વર્તમેવ ભૂય એવા ભે વર્ધતે. યયાતિ રાજા કહે છે કે જેમ અગ્નિની અંદર ઘી નાખવામાં આવે ને અગ્નિ વધતો જાય છે, એમ જેમ જેમ આપણે વિષય ભોગ ભોગ ભોગવતા જઈએ છીએ એમ કામના એ હંમેશા વધતી જાય છે. એટલે હંમેશા કામની શાંતિ ત્યારે જ થાય છે કે આપણી અંદર વિવેક હોય ત્યારે જ કામની શાંતિ થઈ શકે છે. નહીતર આ સંસારની અંદર જેટલા ભોગો છે, જેટલો હિરણ્ય, પશ્વ, પૃથ્વી આદિ બધું જો એક વ્યક્તિને આપી દેવામાં આવે તોય એની કામના શાંત થતી નથી. એટલે હંમેશા જો વિવેક જ્યારે મનુષ્યની અંદર આવે છે ત્યારે જ કામનાનો અંત આવે છે. એટલે હંમેશા કામના છે એ અનંત છે, એનો ક્યારેય પાર આવતો નથી. એટલે હંમેશા વિવેકી મનુષ્ય વિવેક દ્વારા હંમેશા બધી જ કામનાનો ત્યાગ કરવો જોઈએ, ત્યારે જ એનો અંત આવી શકે છે. એટલે આમાં કીધું કે વિષય ભોગથી જો તૃપ્ત થતા નથી એને જ એ કામ હંમેશા એ પ્રજ્વલિત કર્યા કરે છે અને કામનો ક્યારેય અંત આવતો નથી. ત્યાર પછી ત્રીજા પ્રશ્નની અંદર કીધું કે દુઃખનું મૂળ શું છે? તો મમતા છે એ જ મોટામાં મોટું દુઃખનું મૂળ છે. અભિધાનમ એટલે ત્યાં અભિમાન એવો પણ અર્થ કરવામાં આવ્યો છે. જે મમતા છે, જે અભિમાન છે, એ જ હંમેશા મોટામાં મોટું દુઃખનું મૂળ છે. એટલે હંમેશા કોઈ પણ પ્રકારનો આપણે અભિમાન કરવું નહીં, કારણ કે અભિમાનમ શુરાપાનમ, અભિમાન છે એ શુરાપાનની બરાબર છે. જેમાં શુરાપાન કરેલો વ્યક્તિ હોય એને બોલો કોઈ પણ પ્રકારનું ભાન રહેતું નથી. એમ જે અભિમાની વ્યક્તિ છે એને કોઈ પણ પ્રકારનું ભાન રહેતું નથી. એટલે કોઈ પણ પ્રકારનું કુટુંબ, પરિવાર, ધન સંપત્તિ અને ત્યાં સુધી કે આ દેહનું પણ અભિમાન કરવું નહીં. અને અભિમાન છે એ ભગવાન કોઈનું રહેવા દેતા નથી. એકવાર રાવણને થયું, રાવણ હતો એ શું હતો? ભગવાન શિવનો પરમ ભક્ત હતો. એને થયું કે મારી અંદર તો આટલી શક્તિ છે અને મારે રોજ આ ક્યાં કૈલાસ પર્વત અને ક્યાં લંકા, લંકામાંથી મારે રોજ કૈલાસ પર્વત ઉપર ભગવાનની પૂજા કરવા જવું પડે છે. તો પછી હું એમ કરું કે આ કૈલાસ પર્વત છે એને ઉચકીને લંકાની અંદર લાવી નાખો, એટલે મારે રોજ રોજ ત્યાં ધક્કા ખાવા નહીં. આમ માનીને અભિમાનમાં ને અભિમાનમાં કૈલાસ પર્વત પાસે ગયો અને બંને હાથ પર્વતની નીચે ફસાવ્યા. ફસાવ્યા એટલે કૈલાસ પર્વત એ હલવા લાગ્યો. ભગવાન શંકરને તો ખબર પડી ગઈ, પણ પાર્વતીજીથી રહેવાયું નહીં. એ કહેવા લાગી કે પતિદેવ, આ અચાનક ભૂકંપ ક્યાંથી આવ્યો? ભગવાન શંકર કે કાંઈ વાંધો નહીં, તું ચૂપ બેસી રે. પરંતુ બહુ જ્યારે પર્વત હરવા લાગ્યો ત્યારે પાર્વતીજીથી રહેવાનું નહીં, એટલે ભગવાને એક આળસ કરીને જરાક પણ અંગૂઠો કૈલાસ પર્વત ઉપર દબાવ્યો તો રાવણ છે એ પાતાળની અંદર ચાલ્યો ગયો. ત્યાં પણ એને રહેવાની જગ્યા મળી નહીં. તો આ શું કહે છે કે અભિમાન છે એ ભગવાન કોઈનું રહેવા દેતા નથી. અને આ કૈલાસ પર્વતમાં જ્યાં રાવણે હાથ ફસાવ્યા હતા એ અત્યારે પણ કોઈ કૈલાસ માનસરોવરની યાત્રાએ જાય તો ત્યાં રાક્ષસ તાલ કહેવામાં આવે છે, અત્યારે પણ એ જોવા મળે છે. તો હંમેશા હું કહે છે કે કોઈ પણ પ્રકારનું મનુષ્ય અભિમાન કરવું નહીં. એટલે આમાં કીધું કે જે મમતા અભિમાન છે એ જ હંમેશા દુઃખનું મૂળ છે. એટલે કીધું ને, માનને મમતા મેલો અવસર આસે છેલો, સચિદાનંદમાં ખેલો રે મારા સહુને સચ્ચિદાનંદ ગુરુ ગુણ ગાજો રે મારા સહુને સચ્ચિદાનંદ આનંદમાં રેજો રે મારા સહુને સચ્ચિદાનંદ. તો અભિમાન જ્યારે આપણે સદગુરુજીના શરણમાં જઈએ છીએ ત્યારે જ એ અભિમાનનો નાશ થાય છે. જપ તપ તીર્થ દાન વ્રત કરવાથી તો અભિમાન હંમેશા વધતું જાય છે કે મેં એટલું દાન કર્યું, મેં એટલા વ્રત કર્યા, મેં એટલું તપ કર્યું, તો આનાથી તો હંમેશા અભિમાન વધતું જાય છે. જ્યારે સદગુરુના શરણની અંદર જાય છે ત્યારે જ એ અભિમાનનો નાશ થઈ શકે છે. એટલે કીધું ને, સદગુરુજીને શીશ સોંપતા રે મારું ટળી ગયું દેહાભિમાન, બ્રહ્મગુરુ દેવની આરતી. એટલે હંમેશા આ જ્યારે સદગુરુના શરણમાં જવાથી જ આપણો અભિમાનનો નાશ થાય છે. એટલે મનુષ્ય હંમેશા તન મન અને ધનથી સદગુરુના શરણની અંદર જવું જોઈએ, ત્યારે પછી કોઈ પણ પ્રકારનું અભિમાન રહેતું નથી. અને જ્યારે અભિમાન નથી એને જ હંમેશા જ્ઞાન થઈ શકે છે. અભિમાની વ્યક્તિને ક્યારેય જ્ઞાન થઈ શકતું નથી. તો હંમેશા આ શ્લોકની અંદર કીધું કે દુઃખનું મૂળ શું છે? તો મમતા એટલે અભિમાન છે, એ જ હંમેશા દુઃખનું મૂળ છે. સર્વેત્ર સુખિનઃ સંતો સર્વે સંતો નિરામયાઃ સર્વે ભદ્રાણિ પશ્યન્તો મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ દેવ કી, સ્વામીજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય, આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાન કી જય, તાપી મૈયા કી જય.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.